જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં વઢવાણી મરચાં આથવાની પરફેક્ટ રીતથી કઈ રીતે આથવા એ જોઈશું. ઘણા લોકોના મરચાં ઝડપથી બગડી જતા પણ હોય છે અને ચીકણા પણ પડી જતા હોય છે. આવું ન થાય તે માટે આપણે બધી જ નાની નાની ટીપ્સથી વઢવાણી મરચાં બનાવીશું અને એક મહિના સુધી તમે સ્ટોર પણ કરી શકો છો. જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ન ભૂલતા. તો ચાલો શરૂ કરીએ વઢવાણી મરચાંનું અથાણું. વઢવાણી મરચાં બનાવવા માટેની પહેલાં આપણે સામગ્રી જોઈશું. મેં અહીં 250 ગ્રામ વઢવાણી મરચાં લીધા છે, એક ચમચી હળદર લીધી છે, એક ચમચી હિંગ લીધી છે, 2 ચમચી રાઈના કુરિયા લીધા છે, 2 મોટી ચમચી જેટલું મીઠું લીધું છે, એક લીંબુ લીધું છે અને વઘાર કરવા માટે તેલ લીધું છે. આ બધા મસાલા આપણે હવે સાઈડમાં મૂકી દઈશું. વઢવાણી મરચાંનું અથાણું ઘરે બનાવવા માટે મેં અહીં 250 ગ્રામ વઢવાણી મરચાં લીધા છે. એકદમ તાજા અને આવા લીલા વઢવાણી મરચાં લેવાના છે. મેં અહીં મરચાંને સારી રીતે પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે આ મરચાંને રૂમાલથી સારી રીતે લૂછી લેશું અને કોરા કરી લઈશું. તો અહીં બધા જ મરચાંને સારી રીતે લૂછીને તૈયાર કરી લીધા છે. હવે આપણે મરચાંને વચ્ચેથી આવી રીતે ઊભા કાપા કરી લેવાના છે. આવી રીતે આપણે બધા જ મરચાંને વચ્ચેથી કાપા કરી લઈશું. આ વઢવાણી મરચાં એકદમ મોડા હોય છે, એટલે આપણે એને બી ઘાટવાની જરૂર નથી. હવે આ મરચાંની અંદર હળદર અને મીઠું ભરવાનું છે, તો એના માટે આપણે એક બાઉલ લઈશું અને એમાં 2 મોટી ચમચી જેટલું સફેદ મીઠું અને 1 ચમચી હળદર પાવડર ઉમેરીશું. જો તમે ઘરમાં સિંધાલું મીઠું વાપરતા હશો તો આ મરચાં ભરવા માટે સિંધાલા મીઠુંનો ઉપયોગ ન કરવો, સફેદ સાદા મીઠુંનો જ ઉપયોગ કરવો. હવે મેં અહીં હળદર અને મીઠુંને સારી રીતે મિક્સ કરી લીધું છે. અહીં આપણે એક બીજું બાઉલ લઈશું. જે વાસણમાં આપણે મરચાં રાખવાના હોય તે જ બાઉલ આપણે લઈશું. પછી આ રીતે મરચાંને હાથમાં લઈને મરચાંની વચ્ચે હળદર અને મીઠું ભરી દઈશું. આવી રીતે મરચાં ભરવાથી મરચાંમાં જે પાણીનો ભાગ હશે તે દૂર થઈ જશે અને અથાણું આપણું લાંબા સમય સુધી સારું રહેશે. આ રીતે મીઠું અને હળદર ભરવાથી મરચાં સારી રીતે અથાઈ પણ જાય છે. તો આવી રીતે આપણે બધા જ મરચાંને સારી રીતે ભરી દેવાના છે. તો આવી રીતે આપણે બાઉલને હાથમાં લઈને ઉપર નીચે કરીને આપણે મરચાંને સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે આ મરચાંને એક રાત માટે ઢાંકીને રહેવા દઈશું. તો આવી રીતે રાખવાથી મીઠાનું પાણી થશે અને આપણું મરચાંનું અથાણું એકદમ સારું થશે. અહીં બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. મરચાંને ઢાંકીને આપણે આખી રાત માટે મૂકી દઈશું. આ બધા મસાલાનો આપણે સવારે ઉપયોગ કરીશું. આપણે રાતે સૂતી વખતે પહેલાં મરચાંને એકવાર હલાવી લેવાના છે. મરચાંને એક બે વખત આપણે હલાવી લેવાના છે. હવે આપણે સવારે મરચાંને ખોલીને જોઈશું તો મરચાંમાં હળદર અને મીઠુંનું પાણી અલગ થઈ ગયું છે. આ મીઠાવાળા પાણીને ઘાટવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે આ મરચાંને કોરા કરી લઈશું. તો મેં અહીં એક ડીશમાં ટીશ્યુ પેપર રાખી દીધું છે. હવે આપણે એક એક મરચાંને હાથમાં લઈને આવી રીતે દબાવીને બધું જ પાણીને ઘાટી નાખશું અને એકદમ નિતારી લઈશું. પછી આ મરચાંને આપણે ટીશ્યુ પેપર ઉપર મૂકતા જઈશું. તો આવી જ રીતે આપણે બધા જ મરચાંનું પાણીને નિતારી લેવાનું છે. આ મીઠાવાળા પાણીનો આપણે ઉપયોગ નથી કરવાનો, આને આપણે ફેંકી દઈશું. હવે આ મરચાંને આપણે 2 કલાક માટે સારી રીતે સુકાવા દઈશું. હવે 2 કલાક પછી આપણા મરચાં સારી રીતે સુકાઈ ગયા છે. જરા પણ મરચાંમાં પાણીનો ભાગ નથી રહ્યો. તો અથાણું બનાવવા માટે આ મરચાં તૈયાર છે. અથાણામાં તેલ ઉમેરવા માટે મેં અહીં એક તપેલીમાં 2 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીં તેલમાંથી ધુમાડા નીકળે એવું તેલ આપણે ગરમ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા તેલમાં ધુમાડા નીકળતા દેખાય છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે એક બાઉલમાં 2 ચમચા જેટલા રાઈના કોરિયા નાખીશું. એના કોરિયાનો સ્વાદ વધારે ભાવતો હોય તો તમે થોડા વધારે લઈ શકો છો. ત્યારબાદ અડધી ચમચી મીઠું ઉમેરીશું, થોડીક હળદર ઉમેરીશું, અડધી ચમચી હિંગ ઉમેરીશું. તો મેં અહીં આ રીતે બધા જ મસાલો તૈયાર કરી લીધો છે. આ અથાણામાં એકદમ ગરમ તેલ ક્યારેય ન ઉમેરવું. તો મેં અહીં તેલ પહેલાં જ ગરમ કરી નાખ્યું છે. હવે આપણે તેલને થોડું ઠંડુ થવા દઈશું. હવે આપણું તેલ થોડુંક એવું ગરમ હોય ત્યારે જ આ મસાલા ઉપર આપણે નાખી દેવાનું છે. પછી બધા જ મસાલાને તેલમાં સારી રીતે હલાવીને મિક્સ કરી દઈશું.
આ રીતે સરસ મસાલો મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે મરચાં તૈયાર કરીને રાખ્યા છે એને આપણે તેલમાં ઉમેરી દઈશું. આવી રીતે બધા જ મરચાંને હાથેથી તેલમાં ચોળી લઈશું, જેથી બધા કોરિયા મરચાં ઉપર સારી રીતે લાગી જાય. તો તમે ચોક્કસથી એકવાર ઘરે વઢવાણી મરચાંનું અથાણું જરૂરથી બનાવજો. તમે પહેલી વાર પણ બનાવતા હશો તો પણ તમારું અથાણું એકદમ સરસ અને ટેસ્ટી બનશે. મેં અહીં એક લીંબુના નાના ટુકડા કરીને લીધા છે અને લીંબુના બીને ઘાટી લીધા છે. આ લીંબુના નાના નાના ટુકડા કરીને આપણે મરચાંમાં ઉમેરી દઈશું. જો તમારે લીંબુનો રસ ઉમેરવો હોય તો પણ તમે લીંબુનો રસ ઉમેરી શકો છો. આ અથાણામાં જો મીઠાનો ભાગ ઓછો હોય તો અથાણું બગડી જતું હોય છે, એટલે મીઠું કોઈ પણ અથાણામાં આગળ પડતું જ રાખવું. હવે આપણે મરચાં અને લીંબુને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે મેં અહીં રાઈના કોરિયા મરચાં ઉપર સારી રીતે ચોંટી ગયા છે, એવી રીતે મિક્સ કરી લીધું છે. જો તમારે વધારે મરચાંનું અથાણું બનાવવું હોય તો તમારે લીંબુનો રસ વધારે ઉમેરી દેવો. આપણે આ મરચાંને ઢાંકીને એક દિવસ માટે મૂકી દઈશું, જેથી રાઈના કોરિયા સારી રીતે ફૂલી જશે અને બધા જ મસાલા મરચાં સાથે સારી રીતે ચડી જશે. હવે તમે કોઈ પણ એરટાઈટ બરણીમાં ભરીને 2થી 3 મહિના સુધી રાખી શકો છો અને બહાર 15થી 20 દિવસ સુધી રાખી શકો છો. તો તમે જુઓ કેટલા સરસ મરચાં બન્યા છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા સરસ મરચાં બન્યા છે. જો તમને મારો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે.